જૂનાગઢમાં ટીપી યોજના રદ કરવા ત્રણ ગામના ખેડૂતો જુદા જુદા કચેરીના ઘેરાવ કરી રામધૂન બોલાવી ધરણા પર ઉતર્યા હતા. જૂનાગઢના જાજરડા, સુખપુર તેમજ જોશીપુરા સહિત ત્રણ ગામમાં ટીપી યોજનાનો વિરોધ કરી ટીપી રદ કરવા જૂનાગઢ જુડા કચેરી આવે કચેરીનો ઘેરાવ કરી રામધૂન બોલાવી ધરણા પર ઉતર્યા હતા. ટીપી યોજના રદ કરવા ત્રણ ગામના ખેડૂતો રોષે ભરાતા ટ્રેક્ટરો ભરાઈ જુડા કચેરી આવ્યા અને ત્યારે જો કહી શકાય કે યોગ્ય જવાબ તેમને ન મળ્યો ત્યારે ખેડૂત ભાઈઓ અને બહેનોએ કચેરીને ઘેરાવ કરી રામધૂન બોલાવી જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસી ગયા. આ ટીપી યોજનામાં ખેડૂતોને ચાલીસ ટકા કિંમતની જમીન જતી હોવાથી ખેડૂતો પાયમાલ થશે તેવો આક્ષેપ સાથે ભારતીય કિસાન સંઘ અને ખેડૂતો દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. ખેડૂતોને નોટિસ ઉપર નોટિસો પાઠવી ખેડૂતોને ચાલીસ ટકા કિંમત જમીન જતી હોવાથી લાખો રૂપિયાનો ચાર્જ ખેડૂતોને ભરવાનો આદેશ થાય છે અને માટે ટીપી યોજના ખેડૂતોને નુકસાનકારક હોવાથી રદ કરવા માટે ખેડૂતોનો ઉગ્ર આ બહાનાવ છે તે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જાજરડા અને સુખપુર તેમજ જોશીપુરા ગામના ખેડૂતોને બે નંબરની નોટિસ બચતા ખેડૂતો જુડા કચેરી ધસી આવ્યા હતા ત્યારે ટીપી યોજના સામે વિરોધ દર્શાવ્યો હતો.
શું નામ તમારું?
કાપડિયા ગીતાબેન. હું એક ખેડૂતની ધર્મપત્ની છું. હું ઝાંઝરડા ગામથી આવી છું. હું જુનાગઢ જિલ્લાની વતની છું અને અમારે પાંચ વીઘા જમીન છે. તો અહીંથી અધાર અધિકારીઓની નોટિસ આવે છે કે જમીનમાં તમારે શેઢા સીમ જાહે. અમારા શેઢા શા માટે હોયા જાય ભાઈ? અમે હાથ અમે નથી લગામ કરતા એટલા ને હવે અમે સિંહણ થઈને લડીશું, અમે બધા કામમાં આવીશું. આ અધિકારીઓ જાણ નથી દેતા. મોદીજી તો સારા છે. મોદીજીએ તો કીધું તું કે ખેડૂતને અમે લાભ દઈશું, તો ખેડૂતને લાભ દેવો હોય તો ખેડૂતની જમીન ન જવા દે. મંત્રીઓ, મોટા મોટા અધિકારીઓ, મોટા મોટા સાંસદ સભ્યો બધાને કહેવામાં માંગુ છું કે અમારી જમીન જાવી ન જોઈએ. આપણા નગરપાલિકા, આપણા જે નગર અંદર બેઠા છે જે લોકો ઓફિસોમાં, એ જવાબ નથી દેતા. આવીએ તા કમિશનરો કેમ જવાબ નથી દેતા? અમને કોઈ જાતનો જવાબ નથી. અમે આવીએ તા ઓફિસરો બધા ઉઠી ઉઠીને વયા જાય છે અધિકારીઓ. એવી કેવી રીતે પરિસ્થિતિ કરી શકે અમારી? અમે બાયણે બેઠા છીએ ભૂખાને તરસા. હું મોદીજીને એટલી જ વિનંતી કરીશું, હું અમિત શાહને એટલી જ વિનંતી કરીશું કે અમારા ખેડૂતનું કંઈ પણ જાવું ન જોઈએ, ખેડૂતનો શેઢો ન જાય. ખેડૂતનો શેઢો જાહે તો ગજા બધાને વગડાવીશું. ગજા નહીં રહે તમારા, શેઢા જશે જો અમારા, શેઢા જશે જો અમારા તો ગજા નહીં રહે તમારા. અમે લેડીસો બધી ઉગ્ર આંદોલન કરીશું અને શેરીએ શેરીએ જુનાગઢની એક ઠેકાણે પણ એવી જગ્યા ન હોય કે અમારું આંદોલન નહીં. અમે બસ રોકશું, ખટારા રોકશું. જેવી રીતે તમે ખટારા ડ્રાઈવરોને આંદોલનમાં હા પાડી એવી રીતે અમારી પણ મરજી કરે. એ જ રીતે અમારી મરજી વિરુદ્ધ કાંઈ ન જવું જોઈએ. જે અમે માંગીએ ખેડૂતો એ જ થવું જોઈએ, જે ખેડૂતની ધર્મપત્ની કે એ જ થવું જોઈએ. કેમ નહીં ભાઈ? અમે ખેડૂત છીએ, અમે તમને બધા, અમે ખેડૂત તો જગતનો તાત હોય છે. ખેડૂત બધું કરી શકે, ધારી શકે તો અમે બધું કરી શકીએ, અમે ગાંધીનગર આવી શકીએ, પણ અમારે આવવું નથી. અમે અહીંયા બેઠા બધી વાત કરીશું અને અહીંથી જ રજૂ કરીશું. અમે જુનાગઢ બંધ કરીશું જો તમે લોકો નહીં અમારી આ માંગ સ્વીકારો ને.
જી મનસુખભાઈ.
ભારતભરનું મોટામાં મોટું ખેડૂત સંગઠન એટલે ભારતીય કિસાન સંઘ છે, એને રાજ્યના મુખ્યમંત્રી જવાબ આપે, આ રાજ્યના આ આ જુનાગઢના પ્રભારી મંત્રી જવાબ આપે અને આ ટીપી બાબતે આ જુડાનો અધિકારી જવાબ ના આપે, એ કેટલા અંશે વ્યાજબી છે? આ અધિકારી કઈ રીતનું સંચાલન કરે છે એની જ ખબર નથી. એટલે ખેડૂતો આજે ખેતર છોડીને અહીંયા આવ્યા છે કે ભાઈ ટીપી જે છે એ રદ કરવા માટે, અને અટાણે ખેડૂતોને ચાલીસ ટકા જમીન જાય અને બેટરમેન્ટ ચાર્જ ભરવો પડે. હવે એના માટે આજે દસ અગિયાર દિવસ પહેલાં પણ મેં લેખિત આપ્યું છે કિસાન સંઘના લેટર પેડ ઉપર, એમાં લખ્યું છે કે મહેસૂલ વિભાગનો પરિપત્ર છે કે કિસાન સંઘને કોઈ પણ ખેડૂતોના પ્રશ્નો અંગે જવાબ આપવો, છતાં પણ આ અધિકારીએ કિસાન સંઘને જવાબ નથી આપ્યો. એટલે ના છૂટકે આજે ખેડૂતોને સાથે રાખી અને કિસાન સંઘે અહીંયા ધરણા કર્યા છે અને એને એની પાસે જવાબ લઈને જ અમે જાશું, એટલે આજે ધરણા ઉપર અમે બેઠા છે.
આ માગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ રૂપે તમે શું કરશો?
માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારું આંદોલન ચાલુ છે. આ સ્ટેપ બાય સ્ટેપ ધરણા સુધી કોઈ કાંઈ, પહેલાં આવેદનપત્ર, પહેલાં રજૂઆત, પછી આવેદન, હવે ધરણા, આગળ રસ્તા રોકો આંદોલન બધું થશે. કારણ કે આ ખેડૂતોની વેદના છે અને ખેડૂતોનો પ્રશ્ન છે, એ નહીં ઉકેલાય તો ના છૂટકે ઉગ્ર આંદોલન થશે.
જી બેન.
જય જવાન, જય કિસાન. અમારે આ ટીપી રદ કરવા માટે જ આવ્યા છે. એ સરકારને ચાલીસ ટકા જોઈ છે ને અમારે એ રદ કરવા માટે જ અમે આવ્યા છે. અને અમારા જમીન છે એ એના માટે જ અમારો આધાર છે. જુનાગઢમાં તો કોઈ જાતનો ઉદ્યોગ નથી અને અમારા છોકરાને કઈ રીતને ભણાવે? તમે આ ચાલીસ ટકા લઈ લ્યો તો એ માટે જ અમે આવ્યા છે. અને જ્યાં લગી ટીપી રદ નહીં થાય ત્યાં લગી અમે મોટું નકર આંદોલન કરશું.
બેન, ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો અધિકારીઓ જવાબ નથી આપતા અને તમારો એવો આક્ષેપ છે કે મુખ્યમંત્રી દ્વારા જવાબ મળે છે, શું કહેશો?
મુખ્યમંત્રીને જવાબ આપવો જ પડશે.
એને આપ્યો છે, આ લોકો આ લોકો નથી આપતા.
એને આપ્યો છે ને, આ લોકો નથી આપતા, જોડાવાળા નથી આપતા. મુખ્યમંત્રી સાહેબે તો આપ્યો છે.